ના રે ના, કાંઈ મોઢું નથી સડ્યું. એક જરાક અમથી ડબ્બી હતી મારી પાસે મોઢે લગાવવાની, ઈ તમારી બેન ઢળી ગઈ. બધું અહીંયાથી જ ઉલાળી જવું છે. અરે એલી, એની તો વસ્તુ તને સપનામાં જોવા ન મળે ને આપણે કાંઈક વસ્તુ લઈ આવ્યા હોય ને એટલે તારું મારું હૈયારું ને મારું મારા બાપનું. કાલે એલી મારી બેન વિશાળીએ મને હમણાં કુંડાળા થઈ ગયા છે ને તો ડબ્બી મોકલી, મારા હાહુ તરત શું કહે છે, બેન હાટું લઈ લીધું હોય તો. મેં કીધું બા ખાવાનું નથી, લગાવવાનું છે. કેવું નથી તોય કહેવાય જાય છે પેટે પડતા. હું કાંઈક માગું ને એટલે મારા હાહુ તરત હું કે તને તો ભગવાને કેવી રૂપાળી કરી છે, ખોટા ખર્ચા ન કરે. એમ નથી કહેતા ખર્ચા થાય એટલે. હેલો ગાઈસ, શું તમને ખીલ છે, ખીલના ડાઘ, આંખ નીચે કાળા કુંડાળા, ડાર્ક સ્પોટ અને પિગમેન્ટેશન છે? તો તમારે હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આ છે ડે અને નાઇટ ક્રીમ. આ બે વસ્તુ લગાવવાથી તમને પંદર જ દિવસમાં રિઝલ્ટ મળી જવાનું છે. અને સાથે જ જો તમારે તમારી સ્કિન ટાઈટ જોઈએ છે અને તમારે કોરિયન ગ્લો જોઈએ છે તો તમારા માટે આ ક્રીમ છે. આ ક્રીમ લગાવવાથી સાત જ દિવસમાં ફરક પડી જવાનો છે અને ના ફરક પડે તો સો એ સો ટકા મની બેક ગેરંટી તો ખરી જ. અને હા, આ લોકોને પોતાનું જ મેન્યુફેક્ચર હોવાથી જે લોકોએ ઘરે બેઠા જ સેલિંગ કરવું છે ઓનલાઈન કે ઓફલાઈન, તો એવા લોકોને હોલસેલ અને રિટેલ ભાવે મળી જવાનું છે. જેમનો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર અહીંયા નાખેલો છે. આજે જ વિઝિટ કરો અને કોન્ટેક્ટ કરો. Thank you.